એક નાનકડા ગામમાં એક શેઠ રહેતા હતા. વાણિયાના દીકરા એટલે ધંધો તો જોરદાર ચાલતો હતો અને માં લક્ષ્મીની તેમના ઉપર ખૂબ કૃપા હતી. શેઠના ઘરમાં પૈસાની કોઈ ખોટ હતી નહીં, પણ એમનો સ્વભાવ ભારે કંજૂસ હતો. પણ શેઠની પત્ની શેઠાણી ધરમ કરમમાં ખૂબ માનવાવાળી હતી, એટલે શેઠાણી શેઠના આવા કંજુસાઈ ભર્યા સ્વભાવથી ખૂબ દુખી રહેતી. તે વારંવાર શેઠને સમજાવવાની કોશિશ કરતી અને કહેતી, થોડીક તો લોકોની વાત પણ વિચારો, આંખ ખોલીને જુઓ અને કાન ખોલીને સાંભળો તો ખબર પડશે કે લોકો તમારી કેટલી નિંદા કરે છે. ક્યારેક તો પરલોકની વાત પણ વિચારો કે ભગવાનના ઘરે જઈને શું જવાબ આપશો. પણ કંજૂસના મન ઉપર તેની પત્નીની વાતની કોઈ અસર થતી નહીં. શેઠાણી બિચારી આખો દિવસ મનમાં ને મનમાં દુખી થયા કરતી. તે ક્યારેય મંદિરે જતી નહીં કે ગંગા સ્નાન કરવા જતી નહીં, કારણ કે મંદિરે જાય તો થોડુંક અનાજ ભગવાન સામે મૂકવું પડે અને ગંગા સ્નાન માટે જાય તો પૈસા આપવા પડે. એને ડર હતો કે એવું કરવાથી શેઠ ગુસ્સે થઈ જશે, એટલે એ બિચારી ચૂપચાપ ઉદાસ મોઢું કરીને ઘરમાં પડી રહેતી. ઘરનું જે કંઈ કામ હોય, જેમ કે પાણી લાવવું, જમવાનું બનાવવું, વાસણ માંજવા, તે મન વગર કર્યા કરતી. અને આ કંજૂસ વાણિયા વિશે ગામના લોકો હવે એવું કહેવા લાગ્યા હતા કે સવારે જો આ કંજૂસ વાણિયાના દર્શન થઈ જાય તો આખો દિવસ રોટલો નસીબ ન થાય. દિવસો આમ જ પસાર થતા ગયા અને વાણિયો ઘરડો થઈ ગયો, પણ એના સ્વભાવમાં જરા પણ ફેરફાર ન થયો. એક દિવસ શેઠાણીએ હિંમત કરીને કહ્યું, જુઓ, તમે પણ વૃદ્ધ થઈ ગયા છો અને હું પણ. આખી જિંદગી આપણે કોઈને એક લોટો પાણી પણ પાયું નથી. હવે અંત સમયે એક વાત મારી માની લ્યો, હું તમારી પાસે બીજું કાંઈ નથી માંગતી, માત્ર એટલું જ માગું છું કે તમે તમારા હાથે એક ગાય કોઈ બ્રાહ્મણને આપી દ્યો, જેથી મર્યા પછી સુખેથી વૈતરણી નદી પાર થઈ શકે.
શેઠે કહ્યું કે હું તો દાનના દ અક્ષરથી જ ડરું છું, મોઢેથી આ અક્ષર નીકળવા જ નથી દેતો. મારા મોઢામાંથી દ અક્ષર નીકળી ના જાય એટલે હું દિલ્હીને હસ્તિનાપુર અને દુકાનને હાટ કહું છું. શેઠાણી બિચારી શું કરે? તે તો જોર જોરથી રડવા લાગી. એના આંસુથી એ કંજૂસ વાણિયાના પગ ભીના થઈ ગયા, પણ એનું કાળજું ના પીગળ્યું. આખરે કાળજું પગમાં તો હોતું નથી, એ તો પોતાની જગ્યાએ હતું. એટલે પગ ઉપર પડેલા આંસુથી કાળજું પીગળે પણ કેવી રીતે? રડી ધોઈને શેઠાણી તો પોતાના કામમાં લાગી ગઈ અને વાણિયો ચાલ્યો ગયો પોતાની દુકાને. થોડા દિવસો તો આમ જ વીતી ગયા. એક દિવસ શેઠાણીએ એક યુક્તિ વિચારી. શેઠાણી પાસે સોનાની બે બંગડીઓ હતી, એટલે શેઠાણીએ શેઠથી છુપાઈને એક સોનીને બોલાવ્યો અને સોનીને કહ્યું કે આ સોનાની બંગડીમાંથી એક નાની સોનાની ગાય બનાવી આપો. સોની પણ જલ્દીથી સોનાની નાની ગાય બનાવીને લાવ્યો અને શેઠાણીને આપી દીધી. શેઠાણીએ પણ સોનાની નાની ગાય ઉપર ખૂબ જાડી જાડી માટી ચોપડી દીધી અને તેને માટીની ગાયનું રૂપ આપી દીધું. ત્યારબાદ તે પડોશમાં જ રહેતા એક બ્રાહ્મણના ઘેર ગઈ. શેઠાણીએ બ્રાહ્મણને સમજાવતા કહ્યું, મારો પતિ તમને એક ગાય આપશે, તે ઉપરથી માટીની હશે પણ એની અંદર નાની સોનાની ગાય નીકળશે, એટલે તમે એ ગાયનું દાન સ્વીકારી લેજો. બ્રાહ્મણને તેની વાતનો વિશ્વાસ થઈ ગયો અને તે માની ગયો. થોડાક દિવસો પછી શેઠાણીએ પોતાના પતિને કહ્યું, મેં એક યુક્તિ વિચારી છે જેમાં તમારો એક પણ પૈસો ખર્ચ નહીં થાય અને મને સંતોષ થઈ જશે. હું મારા હાથે માટીની એક ગાય તૈયાર કરી દઉં છું, એને તમે કોઈ બ્રાહ્મણને આપી દેજો. કંજૂસ શેઠે કહ્યું, માટીની ગાયનું દાન કોઈ કેમ લેશે? શેઠાણીએ કહ્યું, એ કામ મારા માથે છોડી દ્યો. હું કોઈક બ્રાહ્મણને આ માટીની ગાયનું દાન લેવા માટે રાજી કરી દઈશ. શેઠનું તો જરા પણ મન નહોતું કે એના ઘરની મુઠ્ઠી એક માટી પણ કોઈ બ્રાહ્મણ દાનમાં લઈ જાય. છતાં પણ શેઠને ઈચ્છા ન હોવા છતાં શેઠાણીની વાત માનવી પડી. બે ચાર દિવસો વીતા પછી શેઠાણીએ પોતાની એ માટી ચોપડેલી સોનાની ગાય આંગણામાં લાવીને ઊભી કરી દીધી અને એ બ્રાહ્મણને બોલાવીને પોતાના પતિને કહ્યું કે તમે એમને આ ગાયનું દાન કરી દ્યો. શેઠે કહ્યું, તું મારી આખી જિંદગીના સોગંદ તોડાવી રહી છે, પણ સારું, તારી વાત સાચી છે. એમ કહીને તેણે એ ગાય બ્રાહ્મણને દાનમાં આપી દીધી. છતાં કંજૂસના મનમાં થોડોક શક રહી ગયો કે આમાં કંઈક રહસ્ય તો નથી. એટલે એણે બ્રાહ્મણને પૂછ્યું, મહારાજ, તમે માટીની ગાય લેવાનું કેમ સ્વીકાર્યું? એ તમને શું કામમાં આવશે? એટલે બ્રાહ્મણે કહ્યું, યજમાન, જે મીઠું ખાય છે એ ખાટું પણ ખાય છે. ક્યારેક અસલી ગાય તો ક્યારેક માટીની ગાય લેવાનું કામ પણ મળે છે. તો એને લેવાનું આ કામ બીજું કોણ કરશે? દાન લેવું દેવું એ તો બ્રાહ્મણનો ધર્મ છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને કંજૂસને વિશ્વાસ થઈ ગયો કે રહસ્ય કંઈ નથી. છતાં એના મનમાં એ કચવાટ તો રહ્યો જ કે પોતાના સોગંદ તૂટી ગયા. બ્રાહ્મણ ગાય લઈને પોતાના ઘરે ચાલ્યો ગયો. શેઠે પોતાની શેઠાણીને પૂછ્યું, કેમ, હવે તો તું ખુશ છે ને? શેઠાણી થોડી કહીશી અને કંજૂસ મનમાં કચવાટ લઈને પોતાની દુકાને ચાલ્યો ગયો. ઘરે જઈને બ્રાહ્મણે માટી ધોઈ તો ખરેખર અંદરથી સોનાની નાની ગાય નીકળી, જેને પામીને તે બ્રાહ્મણ સંતુષ્ટ થઈ ગયો. નિયતિના નિયમ પ્રમાણે દરેક વ્યક્તિનું મૃત્યુ એક દિવસ થાય જ છે. એ વાણિયાને પણ એક દિવસ મૃત્યુ આવી પહોંચ્યું.
તે મરીને વૈતરણી નદી ઉપર પહોંચ્યો તો એક માટીની ગાય તેની સામે ઊભી હતી. વાણિયાએ વૈતરણી પાર કરવા માટે ગાયની પૂંછડી પકડી. ગાય આગળ વધી, પણ થોડેક દૂર જતા માટી તો બધી ઓગળી અને ઉતરી ગઈ અને એને સોનાની ગાય દેખાણી. જોતા જ વાણિયાના હોશ ઉડી ગયા. પાગલની જેમ પોતાની પત્નીને ગાળો દેવા લાગ્યો. બંને હાથ ઊંચા કરીને ચીસો પાડતો બોલ્યો, કમ નસીબે દગો કરીને મને બરબાદ કરી દીધો, મારું આખું ઘર લૂંટી લીધું. એમ કહીને વાણિયાએ જ્યારે પોતાના હાથ નીચે કર્યા ત્યાં સુધીમાં એ ગાય થોડીક આગળ નીકળી ગઈ હતી. હવે વાણિયાનો હાથ ગાયની પૂંછડી સુધી પહોંચી શકતો નહોતો, એટલે એ ત્યાંનો ત્યાં જ ઊભો રહી ગયો. હવે બધી સ્થિતિ એને સમજમાં આવી ગઈ અને એ પસ્તાવા લાગ્યો. પણ હવે પસ્તાવાથી શું થઈ શકે? એ દિવસથી આજ સુધી એ વાણિયો ત્યાં વૈતરણીની વચ્ચે ઊભો છે અને ઊભો ઊભો આગળ જનારા બીજા લોકોને પોતાની દુઃખ કથા સંભળાવતો રહે છે. આમ ને આમ એ વાણિયાને વૈતરણી નદીની વચ્ચે ઊભા રહીને ઘણા વર્ષો નીકળી ગયા. એક સમયની વાત છે, એ વૈતરણી પાર કરતો એક બીજો વાણિયો જઈ રહ્યો હતો. એ વાણિયાને આ કંજૂસ શેઠે પોતાની કથા સંભળાવી. એ નદી પાર કરી રહેલા વાણિયાને આ કંજૂસ શેઠની દુઃખભરી વાર્તા સાંભળીને એના ઉપર ખૂબ દયા આવી અને આ વાણિયાએ પોતાના જીવનમાં એકવાર એક બ્રાહ્મણને બે ગાય દાનમાં આપી હતી અને તે વૈતરણી પાર કરતી વખતે એક ગાયની પૂંછડી એ કંજૂસ વાણિયાને પકડાવી દે છે, જેથી કરીને આ કંજૂસ શેઠ પણ વૈતરણી નદી પાર કરી લે છે. નહીં તો ખબર નહીં કે ક્યાં સુધી ત્યાં ઊભો ઊભો વૈતરણી પાર કરનાર બીજા લોકોને પોતાની દુઃખ કથા સંભળાવતો રહ્યો હોત.